તો ભૂપતભાઈ, વજુભાઈ વાળાનો ઉલ્લેખ કર્યો જયેશભાઈ, વજુભાઈ વાળાને પહેલા સ્પીકર બનાવી દેવાયા અને એ પછી રાજ્યપાલ બનાવી દેવાયા. જો વજુભાઈ વાળાએ કદાચ નારાજગી વ્યક્ત કરી હોત અથવા તો સામાન્ય રીતે જે કોંગ્રેસ કે અન્ય પક્ષમાં આપણે જૂથબંધી જોઈએ છીએ એ પ્રકારની જૂથબંધીને પ્રોત્સાહન આપ્યું હોત તો કદાચ વિપરીત પરિણામ આવ્યું હોત. પણ એક વર્ગ એવું પણ માને છે કે વજુભાઈ સામાન્ય રીતે આ પ્રકારના પક્ષ વિરોધી એ વલણથી દૂર રહે છે. તમને એવું લાગે છે એ વાત સાચી છે? અને વજુભાઈ કદાચ નારાજ થયા છે પણ એને નારાજગીથી પક્ષને નુકસાન ન થાય એવી કોશિશ કરીને એને કારણે જ ભાજપની બેઠક બચી ગઈ?
એ વાત સાચી છે દિલીપભાઈ કે જે રીતે વિજયભાઈ કહ્યું ને આપના પ્રતિનિધિએ જે રીતે કહ્યું એ વાત સાચી છે. જ્યારે વજુભાઈ વાળાને કર્ણાટકના રાજ્યપાલ બનાવવામાં આવ્યા હતા ત્યારે આ એક વાત ચાલી હતી કે વજુભાઈને ગુજરાતના રાજકારણમાંથી દૂર કરવામાં આવ્યા છે. અને જે રીતે હમણાં કહ્યું એ રીતે એ પણ વાત સાચી છે કે વજુભાઈ વાળા એ કેશુભાઈ પટેલ, ચિમનભાઈ શુક્લ, શંકરસિંહ વાઘેલા આ વખતના જે જૂના ભારતીય જનસંઘના જે નેતાઓ હતા એ ભારતીય જનસંઘના નેતાના વખતથી રાજકારણમાં હતા અને એમણે ઘણું બધું જોયું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ તેઓ હતા, મેયર હતા, રાજકોટ નાગરિક સહકારી બેંકમાં હતા. ગુજરાતના રાજકારણમાં અત્યારે સર્વોચ્ચ રીતે કહી શકાય એવા નેતા હતા અને એમને કર્ણાટકના રાજ્યપાલ બનાવવામાં આવ્યા ત્યારે એક વાત ચોક્કસ એ વાત કહેવામાં આવતી હતી. એટલું જ નહીં, એવું પણ કહેવામાં આવતું હતું કે એમને દાખલા તરીકે જ્યારે વિધાનસભાના અધ્યક્ષ તરીકે ત્યાં એમને વિધાનસભા ભવનમાં વિદાયમાન આપવામાં આવ્યું એ વખતે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ પછી શંકરસિંહ વાઘેલાએ પણ એમને શુભેચ્છા વ્યક્ત કરવામાં આવી ત્યારે શંકરસિંહ વાઘેલાએ એવું કહ્યું હતું, હું અત્યારે મંત્રીઓ અને ભાજપના સભ્યો ઉપર સ્મિત જોઈ રહ્યું છું, હાસ્ય જોઈ રહ્યું છું, કારણ કે વજુભાઈ વાળાને અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા ત્યારથી વજુભાઈ વાળાએ મંત્રી હોય કે ભાજપના સભ્યો હોય એની સામે પણ કડકાઈથી વર્તન કર્યું હતું અને એ વર્તન મંત્રીઓ કે ધારાસભ્યોને ગમ્યું ન હતું.
બિલકુલ બિલકુલ
પરંતુ ગમે તે હોય રાજકારણમાં વજુભાઈ વાળાને ગુજરાતના રાજકારણથી દૂર કરવામાં આવ્યા હતા, આવી એક વાત ચાલી હતી.
બિલકુલ બિલકુલ, આ સમય સમયનું કામ કરતો હોય છે, એ પ્રકાર હોય છે. જયેશભાઈ, રાજકોટના સંદર્ભમાં આપણે જ્ઞાતિવાદની ચર્ચા વારે વારે કરીએ તેના પરિણામોમાં પણ આવે છે. વજુભાઈ વાળા જેવા નેતા જો ઉમેદવાર હોય તો બીજેપીને અહીં જ્ઞાતિવાદની ગણતરી ન કરવી પડે, પરંતુ અન્ય ઉમેદવારને ટિકિટ આપવાની વાત આવી એને કારણે જ્ઞાતિવાદનો મુદ્દો આવ્યો. આમ જુઓ તો આ બીજેપીની પરંપરાગત બેઠક છે એટલે વિચારધારાને આધારે જીતતા હતા, જ્ઞાતિવાદ નહોતો, પરંતુ કંઈક જુદા સંદર્ભમાં આખરે તો જ્ઞાતિવાદ જ ચાલ્યો અને પટેલવાદની ચર્ચાથી એને કારણે બાકીની જ્ઞાતિઓ એક થઈ ગઈ અને એ રીતે જ્ઞાતિવાદ ચાલ્યો. તો આખરે તો જયેશભાઈ જ્ઞાતિવાદ તો ચાલ્યો ને રાજકોટમાં, તમે શું કહેશો?
જયેશભાઈને કદાચ સમજાયો નથી લાગતું. ફરીથી આપ મારો સવાલ રિપીટ કરું છું. જયેશભાઈ, જ્ઞાતિવાદની ચર્ચા ચાલતી હતી, પટેલવાદના નામે કોંગ્રેસે મત માગવાની કોશિશ કરી અને એના રિએક્શન રૂપે એવું બન્યું છે ખરું કે બાકીની જ્ઞાતિઓ એક થઈ ગઈ અને બીજેપીને મત આપ્યો અને પટેલવાદ ન ચાલે અને જ્ઞાતિવાદ બીજો દેખાયો, એ પ્રકારનું એનાલિસિસ સાચું છે કે ખોટું છે જયેશભાઈ? મને લાગે છે એમની સાથે સંપર્ક સાધવાની કોશિશ કરીશું, અવાજ નથી પહોંચી રહ્યો.
જયેશભાઈ, હા, જયેશભાઈને સાંભળ.
ભૂપતભાઈ, આ જ સવાલ તમને અલગ રીતે પૂછવો છે. જ્ઞાતિવાદની ચર્ચા ન થાય એવું આપણે ઈચ્છતા હોઈએ છીએ અને એક સ્વચ્છ રાજકારણ તરફ આગળ જઈએ, પરંતુ 2012ની આપણે વાત કરી, ડિસેમ્બર 2012ની ચૂંટણી હતી ત્યારે પણ એક પટેલવાદની અથવા તો લેવા પટેલની વાત ચાલી હતી. આ વખતે રાજકોટમાં કડવા પટેલ કાર્ડ પણ ચર્ચાયું હતું, તો એક વાદની સામે પ્રતિવાદ પણ ઊભો થતો હોય છે. એ પ્રકારનું ચિત્ર રાજકોટમાં થયું હશે ઊભું ભૂપતભાઈ?
હા, એ વાત એક દિલીપભાઈ સાચી વાત છે. આ વાત કોંગ્રેસને જ્યારે આ ભાજપની પરંપરાગત બેઠક વજુભાઈ વાળા વર્ષોથી ચૂંટાઈ આવતા હતા, એ બેઠક ઉપરથી વિજય મેળવવા માટે કોંગ્રેસે કેવા ઉમેદવાર ઊભા રાખવા એની ખૂબ મથામણ થઈ હતી, ખૂબ જ વિચાર કર્યો હતો, ચર્ચા થઈ હતી. પરંતુ કોંગ્રેસને થોડો ઉત્સાહ અને પ્રોત્સાહન ક્યારે મળ્યું હતું કે આ બેઠક જીતવા માટે, કે જ્યારે દિલીપભાઈ 9 વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણી અને એક લોકસભાની બેઠકની પેટા ચૂંટણી, કુલ 10 પેટા ચૂંટણી થઈ હતી.
જી
એ વખતે 9માંથી 3 બેઠકો કોંગ્રેસે ભાજપ પાસેથી આંચકી લીધી. જે 26એ 26 લોકસભાની બધી બેઠકો ગુજરાતની ભાજપને ગયા પછી કોંગ્રેસને જબરજસ્ત આંચકો લાગ્યો હતો, હતાશ નિરાશામાં ગઈ હતી કોંગ્રેસ. એ કોંગ્રેસને થોડા સમયમાં જ પેટા ચૂંટણીમાં જ્યારે 3 બેઠકો મળી ત્યારે કોંગ્રેસે વિચાર કર્યો કે આપણે રાજકોટની બેઠક જો જીતવી હોય તો વજુભાઈ વાળા જેવા જે ઉમેદવાર હતા એવા જ બીજા કોઈ ભાજપના ઉમેદવાર આવશે તો એની સામે કોને ઊભા રાખવા? એટલે એમણે કડવા પટેલને પસંદ કરી ભૂતપૂર્વ ધારાસભ્ય એવા જયંતિભાઈ કાલેરિયાને પસંદ કર્યા હતા. અને જે રીતે દિલીપભાઈ આપે કહ્યું એ કદાચ એવું બન્યું પણ હોય, જયેશભાઈ કદાચ વધુ સારી રીતે કહી શકશે કે કડવા પટેલ ઉમેદવાર મૂક્યા પછી પટેલોને એક બાજુ મત મળે તો પટેલની સામે બીજા બધા જ્ઞાતિવાળા એક થઈ ગયા કે શું?
બિલકુલ જયેશ જી, બિલકુલ બિલકુલ બિલકુલ. જયેશભાઈને ફરી પૂછું. જયેશભાઈ,
અથવા તો એક વસ્તુ નક્કી છે કે આ બેઠક એ ભાજપની પરંપરાગત બેઠક હતી, જ્ઞાતિવાદથી જાતિવાદથી દૂર થઈ ભાજપના સમર્થકોએ ભાજપના ઉમેદવારને મત આપ્યો છે.
બિલકુલ બેઠક છે,
પછી કડવા પટેલની સામે બધા ભેગા થઈ ગયા હોય કે એ રીતે થયું હોય.
બિલકુલ બિલકુલ. જયેશભાઈ ફરીથી આપણી સાથે જોડાઈ ગયા છે, એમને સવાલ. જી ભૂપતભાઈ.
જયેશભાઈ હવે જોડાઈ ગયા છે, આપણે આશા રાખીએ એમને આપણો અવાજ સંભળાશે. હવે પૂછી લઈએ, રાજકોટમાં કોંગ્રેસે એટલા માટે કદાચ જ્ઞાતિવાદનું કાર્ડ ખેલ્યું કે એમને એવું હશે કે વજુભાઈ વાળાની ગેરહાજરીમાં આ કાર્ડ કદાચ ચાલી જશે, એવું લાગે છે? કોંગ્રેસ સ્ટ્રેટેજીમાં ભૂલ કરી, પોતાનો ઉમેદવાર સ્વચ્છ પ્રતિભા ધરાવે છે અથવા તો મજબૂત ઉમેદવાર છે અને જૂથબંધીથી પર છે, એવી કંઈક સ્ટ્રેટેજી કદાચ અપનાવી હોત કોંગ્રેસે તો પરિણામમાં કંઈ ફરક પડ્યો હોત? જયેશભાઈ?
દિલીપભાઈ, મને એવું લાગે છે કે કોંગ્રેસ પોતાની સ્ટ્રેટેજીમાં સફળ રહી છે. હા, પરિણામ ચોક્કસપણે તેમનાથી વિપરીત આવ્યું છે, પરંતુ જયંતિભાઈ કાલરિયાથી શ્રેષ્ઠ તેમની પાસે બીજા કોઈ ઉમેદવાર હોય તેવું ત્યારે પણ નહોતું જણાતું અને આજે પણ જણાતું નથી. કારણ કે જયંતિભાઈ કાલરિયાના ઊભા રહેવાથી જ ભાજપને આજે જે લીડ મળી છે તે માત્ર એટલી જ લીડ મળી છે જેટલી અગાઉ તેમને સામાન્ય રીતે મળતી આવતી હતી. અન્યથા જુઓ, એક પાટીદાર ઉમેદવાર ન હોત અને એવી કલ્પના કરવામાં આવે કે જયંતિભાઈ કાલરિયાની બદલીમાં રાજકોટ શહેરના જ જે કોઈ બીજા કોંગ્રેસના કોઈ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તો એવા 5 ઉમેદવારોના નામો નક્કી કરવામાં આવે તો પાંચેયની સામે કોઈને કોઈ જૂથનું લેબલ લાગેલું જરૂર હોય છે. અગાઉ પણ રાજકોટમાં જ્યારે લોકસભાની બેઠક માટે ઉમેદવારની પસંદગી કરવામાં આવી તો કુંવરજીભાઈ બાવળિયાને જસદણથી રાજકોટમાં લાવવામાં આવ્યા. એટલા માટે જ એમને જસદણથી રાજકોટ લાવવામાં આવ્યા, કારણ કે બહારના કોંગ્રેસના કોઈ આગેવાન શહેરમાં આવે તો તેમને કોઈ અન્ય જૂથોનો મુશ્કેલી ન નડે, એટલે આંતરિક જૂથવાદથી પર હોય તેવા ઉમેદવારને શોધવા માટે કોંગ્રેસે વારંવાર બહાર નજર નાખવી પડે છે, બહાર દ્રષ્ટિપાત કરવો પડે છે. એટલે કોંગ્રેસની આ એક મજબૂરી છે. પરંતુ જયંતિભાઈ કાલરિયા જરૂરથી એક સક્ષમ ઉમેદવાર હતા અને તેમણે તેમની ક્ષમતા જરૂર પુરવાર કરી છે. અને કદાચ એટલા માટે એક વાત એ પણ હતી જયંતિભાઈ કાલરિયાની પસંદગી માટે કે વિજયભાઈ રૂપાણી સામે પક્ષમાં આંતરિક જૂથવાદ હતો એવો એક મુદ્દો ઉછળતો હતો. બીજી વસ્તુ, કોર્પોરેટરોનું એક જૂથ વિજયભાઈથી નારાજ હતું, એ બીજો મુદ્દો હતો. ત્રીજું, એવું પણ માનવામાં આવતું હતું કે વિજયભાઈ વર્ષોથી ચૂંટણી લડાવતા આવ્યા છે, તેના કારણે પક્ષમાં જ તેમના કેટલાક આંતરિક વિરોધીઓ હશે અને વિરોધ રૂપે જે રીતનો જૂથવાદ વકરી રહ્યો છે તેનો કોંગ્રેસને કદાચ ફાયદો મળશે. એટલે કોંગ્રેસે એક રીતે વિજયભાઈના વિરોધનું મૂલ્યાંકન કર્યું અને બીજી તરફ જયંતિભાઈ કાલરિયા કે જેમની છાપ એક નિષ્ઠાવાન અને પાટીદાર નેતા તરીકેની છે, આ બંને મુદ્દાને ધ્યાનમાં રાખીને જે ગણતરી માંડવામાં આવી તો કોંગ્રેસને એવું લાગ્યું કે કદાચ મતો જરૂર તેમને મળશે અને એટલા મતો તો જરૂર તેમને મળ્યા છે.
બિલકુલ
જો એમને મહાનગરપાલિકાના વોર્ડની બેઠકોની દ્રષ્ટિએ મૂલ્યાંકન કરવામાં આવે તો જ્યાં 3 કોંગ્રેસના નગરસેવકો છે તેવા આ વિસ્તારમાં આ પરિણામો મુજબ કોંગ્રેસના 10 નગરસેવકો જીતી જાય તો એટલા મતો જરૂર જયંતિભાઈને મળ્યા છે. એટલે એ રીતે જોવા જઈએ તો કોંગ્રેસ માટે તો નફો એટલો, વકરો એટલો નફો એ જરૂર રીતે સાબિત થયું જ છે.
બિલકુલ, વકરો એટલો નફો જ છે. બિલકુલ સારી લડત આપી છે. ભૂપતભાઈ, આ પરિણામ આવું 3 પેટા ચૂંટણીમાં કોંગ્રેસને વિજય મળ્યો, થોડોક મોરલ બુસ્ટ થયું હતું, ફરી પાછું બીજેપી આમાં પોતાની બેઠક જાળવી શક્યું. ગુજરાતનું રાજકારણ પાછું જયસેથે પર આવી ગયું છે ભૂપતભાઈ?
નહીં દિલીપભાઈ, બહુ સરસ વાત જયેશભાઈ કરી કે કોંગ્રેસને માટે આ એક ઉત્તમ ઉમેદવાર હતા.
ભલે પછી કડવા પટેલ ઉમેદવાર હોય, પરંતુ વિજયભાઈ રૂપાણી કરતા પણ ભાજપના ઉમેદવારની સામે ચૂંટણી લડવા માટે કોંગ્રેસના સૌથી સારામાં સારા ઉમેદવાર કોણ વધુ મત લાવી શકે છે? અને જયંતિભાઈ કાલેરિયાએ પણ એમની પોતાની હાર થયા પછી બહુ સરસ પ્રતિક્રિયા આપી છે. એમણે પ્રત્યાઘાત આપતા કહ્યું કે કોંગ્રેસને જે કોઈ જેટલા પણ વોટ મળ્યા છે એ કોંગ્રેસની સફળતા જ છે. આટલા વોટ કોંગ્રેસને મળ્યા છે એ કોંગ્રેસની સફળતામાં જયંતિભાઈ કાલેરિયા માને છે, એ વાત સાચી છે. જો કદાચ, જો એને તોનું રાજકારણ છે, જો કદાચ જયંતિભાઈ કાલેરિયા ઉમેદવાર ન હોત અને બીજા ઉમેદવાર હોત તો ભાજપને માટે ભલે, હા એ વાત સાચી છે, જયેશભાઈ કહ્યું એ વાત સાચી છે કે વિજયભાઈ રૂપાણીની સામે આંતરિક વિખવાદ હતો, લોકો પણ અને ભાજપમાં ને ભાજપમાં બીજા 2-3 ઉમેદવારો હતા એવા કે જેઓ ચૂંટણી લડવા માંગતા હતા. ત્યારે એવું લાગતું હતું કે વિજયભાઈ રૂપાણીની સામે ભાજપનો જે આંતરિક વિખવાદ છે એ આંતરિક વિખવાદનો લાભ જો કોંગ્રેસને મળે તો કોંગ્રેસ કદાચ સફળ થાય. પરંતુ એ વાત નક્કી છે, ભલે જયંતિભાઈ કાલેરિયા કડવા પટેલ હોય, પણ પટેલ કરતા પણ તેઓ એક બહુ જ યોગ્ય, સફળ અને કોંગ્રેસને માટે સારામાં સારા ઉમેદવાર હતા.
બિલકુલ, તો કોંગ્રેસ
બાકી તો ભાજપની પરંપરાગત બેઠકની સામે કોંગ્રેસને લડવું એ પણ એક મુશ્કેલ હતું.
બિલકુલ સારા ઉમેદવારની પસંદગી જો કોંગ્રેસ કરે, મુશ્કેલ, બિલકુલ
કોંગ્રેસને એક સીટ જે ઇન્દ્રનીલ રાજગુરુની જે સીટ મળી છે, બેઠક મળી છે રાજકોટમાંથી, એનાથી પણ કોંગ્રેસના લોકો પ્રોત્સાહિત થયા હતા. એના કરતાં વધુ 9માંથી 3 બેઠકો મળ્યા પછી પણ કોંગ્રેસ થોડા પ્રોત્સાહિત થયા હતા અને એમણે પોતાનું બધી જ શક્તિ ત્યાં વાપરી અને રાજકોટને માટે પ્રચાર કર્યો હતો.
બિલકુલ. એનો અર્થ એ થયો, જો સારા ઉમેદવારની પસંદગી કોંગ્રેસ કરે તો કોંગ્રેસ માટે પણ ગુજરાતમાં પણ આશા છે. જયેશભાઈ, એક છેલ્લો સવાલ પૂછી લઈએ. સૌરાષ્ટ્રમાં 2017માં જ્યારે ચૂંટણી આવે એ વખતે કોંગ્રેસ ઉમેદવારોની પસંદગીમાં જો વધારે કાળજી રાખે, ગુજરાતમાં પણ જરૂર છે, સમગ્ર ગુજરાતમાં, પણ સૌરાષ્ટ્ર પૂરતી વાત કરીએ તો જો ઉમેદવારોની પસંદગી થોડી વધારે સારી રીતે થઈ શકે તો કોંગ્રેસ, જયેશભાઈ, વધારે સારી ફાઇટ આવતી ચૂંટણીમાં આપી શકશે?
ચોક્કસપણે આપી શકે દિલીપભાઈ. એમની શરૂઆત કદાચ કોંગ્રેસે જો કરવી જ હોય તો આજથી, અને આજથી જ નહીં બલકે અત્યારથી કરી દેવી જોઈએ. કેમ કે જે રીતે ભાજપે પોતાનું કેડર બેઝ પાર્ટી હોવાની છાપ છે તેના કારણે જે રીતે પોતાના પેજ પ્રમુખો નક્કી કર્યા છે, આજે પણ રાજકોટમાં જ્યારે પરિણામો આવ્યા બાદ ભાજપના નેટવર્કની આ ચૂંટણી વિશેની એમની તૈયારીઓ વિશે જ્યારે માહિતી મળી તો એક વસ્તુ એવી પણ જાણવા મળી કે વોર્ડ વાઇઝ જેટલા બૂથ હતા ભાજપ પાસે તમામ બૂથ દીઠ ઓછામાં ઓછા 40-40 કાર્યકરો અને તેમની પાસેની તમામ ડેટાબેઝ રેડી હતો. જ્યારે જેમ જેમ મતોની ગણતરી થતી હતી તેમની સાથોસાથ વોર્ડ વાઇઝ કેવા પરિણામો આવે છે, અગાઉ ત્યાં મહાનગરપાલિકાની ચૂંટણીમાં કેવા પરિણામો આવ્યા હતા, તમામ જવાબદારીઓ ફિક્સ થયેલી હતી. કોંગ્રેસના જ એક નેતાએ અમને જણાવ્યું કે કમનસીબી એ વાતની છે કે કોંગ્રેસને લોકોનો પ્રેમ તો જરૂર મળે છે અને એમને લોકોને ભાજપ પ્રત્યે ગુસ્સો પણ છે, કેમ કે સુશિક્ષિત એવો 82% લિટરસી રેટ ધરાવતો રાજકોટ પશ્ચિમનો વિસ્તાર છે, ત્યાં દરરોજ પાણીના ધાંધિયા છે, બેફામ ગંદકી છે, મહાનગરપાલિકામાં ખુલ્લેઆમ ભાજપના નગરસેવકો બાખડે છે. આ તમામ પરિસ્થિતિઓથી લોકો વાકેફ છે, પરંતુ સામે લોકોને કોઈ વિકલ્પ જોવા મળતો નથી, એટલે લોકો કોંગ્રેસને મત આપતા અચકાય છે. અને કદાચ આ જ મુદ્દો હોય કે જ્યારે જયંતિભાઈ કાલરિયા જેવા ઉમેદવારને ઉતારવામાં આવ્યા ત્યારે લોકોમાં આ નવચેતનાનો સંચાર થયો અને ભાજપને ખુદને પણ તેના જ કારણે બેહદ ચિંતા થઈ અને તેના કારણે જો આ સિક્યોર ગણાતી એવી સીટ હતી છતાં પણ વિજયભાઈ રૂપાણીએ તમામ કેબિનેટના મિનિસ્ટર્સ જેટલા હતા તેમની મદદ લેવી પડી, આનંદીબેનને ઉતારવામાં આવ્યા અને છતાં પણ જે મતો મળ્યા છે તે જોવા જઈએ તો જયંતિભાઈ કાલરિયાને ઘણા મતો મળ્યા છે અને સરખામણીમાં સારું કહેવાય તેવું પ્રદર્શન છે.
બિલકુલ, જી જી બિલકુલ સારું કહી શકાય એવું પરફોર્મન્સ.
એટલે કોંગ્રેસ જો થોડું ધ્યાન રાખે, કાર્યકરોને મહત્વ આપે અને માત્ર
જી બિલકુલ જયેશભાઈ, સમયનો અભાવ છે, આ ચર્ચા ચાલતી રહેવાની છે, પરિણામોના પડઘા પડતા રહેવાના છે. હાલ પૂરતા એવું કહી શકાય કે રાજકોટમાં બીજેપીનું રજવાડું સચવાઈ ગયું છે. તો અમારી આ વિશેષ રજૂઆત હતી રાજકોટના પરિણામ વિશે, રાજ રજવાડું. જીએસટીવી પર આગળ પણ સમાચાર જોતા રહેશો.